તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. નવ ને તેત્રીસ થઈ ગઈ છે, જવાનું છે આપણે બારે. તો બન્યા રહેજો મારા બ્લોગમાં, મળીએ છીએ આપણે સીધા આગળ. સંજયભાઈ ડેરવાડિયા, કેમ છો ભાઈ? મજામાં?
મજામાં હો.
આપણે ક્યાં જવાના હું જણાવી દો.
ગુજરાત કોળી ઠાકોર સેના સૌરાષ્ટ્ર પ્રમુખ સંજયભાઈ ડેરવાડિયા, રાજકોટ. આજ રોજ અમે ભાવનગર જઈ રહ્યા છીએ દિવ્યેશભાઈ સોલંકીના જન્મદિવસમાં. બધા આવી જાજો ભાવનગર.
ફાઇનલી આપણે ભાવનગર પહોંચી ગયા છીએ અને અ, મુનાભાઈ ચોગટની ઓફિસે આપણે આવી ગયા છીએ, તો આપણે મુનાભાઈ સાથે વાતો કરીશું.
હલો મિત્રો, હું મુનાભાઈ ચોગટ. આજે રાજકોટથી અમારા કોળી ઠાકોર સમાજના આગેવાન એવા સંજયભાઈ ડેરવાડિયા અને આજે અમારા કોળી સમાજના હૃદય સમ્રાટ અને અમારા કોળી સમાજના હાવજ એવા ભાઈ શ્રી પરસોત્તમભાઈ સોલંકીના સુપુત્ર એવા ભાઈ શ્રી દિવ્યેશભાઈ સોલંકીનો જન્મદિવસ હોય તો અમારા કોળી સમાજના બધા જ મિત્રો ઠેઠ રાજકોટથી દિવ્યેશભાઈને હેપી બર્થડે વિશ કરવા આવ્યા છે. તો આ છે એક સમાજની લાગણી. તો વિચાર કરો, રાજકોટથી આ બધા મારા મિત્રો દિવ્યેશભાઈ સોલંકીને હેપી બર્થડે વિશ કરવા આવ્યા છે. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને જ્યારે પણ ભાવનગર આવે છે ત્યારે અચૂક મારી મુલાકાત લે છે. તો બધા જ મારા અ, મારા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. જય કોળી સમાજ, ભારત માતા કી જય.
मनाव रे भाई का हैप्पी बर्थडे बजा रे.
જન્મદિવસ છે એટલે હું આપ સૌને રિક્વેસ્ટ કરું છું કે એકવાર જોરદાર તાળીઓથી આપણે એમને શુભકામના પાઠવી, બે હાથ ઊંચા કરીને, કે ખૂબ સરસ મજાનું વ્યક્તિત્વ, ખૂબ સરસ મજાનો સ્વભાવ એમનો.
ફોન એટલે થઈ જાય મેટર સોલ્વ. હારા હારા ને ભઈએ કર્યા છે કંટ્રોલ. હા, હારા હારા ને ભઈએ કર્યા છે કંટ્રોલ. હા, મારે હિરેન સોલંકી, હા.
ગમે એમ પણ મારા કોઈને બી કંઈ બી તકલીફ પડે ને તો પરષોત્તમ સોલંકી તમારા માટે જ છે. તમને કોઈને ઘણાને એમ લાગતું હોય કે પરસોત્તમભાઈ બહુ સોનો ભાષણો કરી અને વાર્તો કરતા, પણ એમાંનો હું કોઈ નથી. મને કોઈ, તમને બધાને ખબર છે, મને કોઈ રાજકારણ આવડતું નથી અને કરતો બી નથી. કે મને કુદરતે આપ્યું. આ ત્રીસ વર્ષથી ભાવનગરના છપ્પન ઘોઘાનો હું જ્યારે બી ઉમેદવારી કરું તો આપણો સમાજ છે ને, કોળીના દીકરા તરીકે એ લોકો કાંઈ જોયું નથી, કોઈ રાજકારણ ન જોઈ શકે કે પરસોત્તમભાઈ લડે ને આપણે એ ન જોવાય. પરસોત્તમભાઈ અડધી રાતનો આપણો હોકારો છે. પણ મને એક કહ્યું કે આપણા સમાજને મેં ક્યાંય દુઃખી નથી થવા દીધા અને કોઈ આવીએ ને તો એને કરવાય નહીં દઉં. તમે એ બધી ચિંતા છોડી દેજો. ઘણા નેતાઓ આવીને ગયા, ઘણા ભાષણો કરતા, પણ એ મને ન ગમતું. આપણે જે છે એ છે અને રહેવાના એ રહેવાના. અને અમને મચ્છી, મટન અને ફિશ આ ખાવા જોઈએ ને જોઈએ ને જોઈએ. આ કોઈને જી કેવું એ કીધા કરે, પણ પરસોત્તમ સોલંકીમાં કોઈ ચેન્જ નહીં આવે. જે છું એ છું. હું અહીંથી ને ભાવનગરથી ઘણીવાર નીકળું ને તો રસ્તામાં ક્યાંક હું ઊભો રહું ને અને મન થાય કે ચા પાણી પીવું, તો હોટલમાં ઊભો હોય ને તો ત્યાં પંદર વીસ આપણા કોળી સમાજના આગેવાનો જોવા આવે કે ભાઈને કેમ છે. હવે આ મેં હું કર્યું મને ભગવાન જાણે, પણ એક આ લાગણી છે અને આ લાગણીના હિસાબે હું તમને કોઈ દી છોડીને નહીં જાઉં. હું જે છું એ છું, જેને જે વિચારો કરે. હું આ છઠ્ઠી ટાઈમ આ એમએલએમાં.
ફાઇનલી આપણે ભાવનગરથી નીકળી ગયા છીએ. પહોંચી ગયા રસ્તામાં ને ક્યાંક ઊભા રહી ગયા છે. મને આવે છે બહુ ઊંઘ. મળીએ છીએ સીધા ઘરે.
ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ ને વાગી ગયા છે એને પાંત્રીસ થઈ ગઈ છે. અને અમારો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે.